નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જીરાના બજાર ભાવની વાત કરીશું. તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ શુક્રવાર. આજના જીરાના બજાર ભાવની વાત કરીએ, તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે. તો મિત્રો, વાત કરીએ જીરાના બજાર ભાવ કયા માર્કેટમાં રેકોર્ડ બ્રેક ભાવ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવની વાત કરીએ તો રેકોર્ડ બ્રેક ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં ચાલી રહ્યો છે. જીરુનો ભાવ પાંચ હજાર પાંચસોથી સાત હજાર ચારસો સિત્તેર રૂપિયા. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો જીરું ધ્રોલ માર્કેટમાં ચાર હજારથી સાત હજાર ત્રણસો રૂપિયા, ગોંડલ માર્કેટ પાંચ હજાર પાંચસોથી સાત હજાર એકસો એકાવન રૂપિયા, ઉપલેટા માર્કેટ ચાર હજાર નવસોથી સાત હજાર ચાલીસ રૂપિયા, રાજકોટ માર્કેટ પાંચ હજાર પાંચસોથી સાત હજાર રૂપિયા, જસદણ ચાર હજાર સાતસોથી સાત હજાર રૂપિયા, સાવરકુંડલા માર્કેટ છ હજાર બસોથી છ હજાર સાતસો રૂપિયા, કાલાવડ માર્કેટ પાંચ હજાર બસો પચાસથી છ હજાર છસો પિસ્તાલીસ રૂપિયા. ગોંડલ માર્કેટની વાત કરીએ તો પાંચ હજાર એકથી છ હજાર ચારસો એકવીસ રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડ આજે જીરુનો બજાર ભાવ ચાર હજાર છસોથી છ હજાર ચારસો રૂપિયા. વાંકાનેરની વાત કરીએ તો પાંચ હજાર સાતસોથી છ હજાર ત્રણસો ઓગણએંસી રૂપિયા. ધ્રોલ માર્કેટ, જામનગર માર્કેટ આજે પાંચ હજાર ત્રણસોથી છ હજાર ત્રણસો પાંસઠ રૂપિયા. ભેંસાણ માર્કેટ છ હજાર બસો પાંચથી છ હજાર બસો પાંચ. જેતપુરના બજાર ભાવ ચાર હજાર પાંચસોથી છ હજાર બસો એક રૂપિયો. પાટડી માર્કેટ પાંચ હજાર પાંચસોથી છ હજાર બસો રૂપિયા. બોટાદની વાત કરીએ તો ત્રણ હજાર ચારસો પંચોતેરથી છ હજાર બસો રૂપિયા. રાપરની વાત કરીએ તો મિત્રો, અહીંયા રાપર માર્કેટમાં ચાર હજાર આઠસો એકાવનથી પાંચ હજાર ચારસો ચોપન રૂપિયા. લાલપુર માર્કેટ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો રૂપિયા. ધારી માર્કેટ ચાર હજાર છસોથી ચાર હજાર છસો રૂપિયા. ત્યારબાદ ધાંગધ્રા માર્કેટના બજાર ભાવ ચાર હજારથી ચાર હજાર રૂપિયા. તો મિત્રો, અહીંયા આપણે રેકોર્ડ બ્રેક ભાવ આજે ઊંઝા માર્કેટમાં ચાલી રહ્યો છે. ઊંઝા માર્કેટની અંદર મિત્રો જીરુનો ભાવ રેકોર્ડ બ્રેક અહીંયા ગુજરાત માર્કેટ યાર્ડમાં ચાલી રહ્યો છે. સૌથી વધુ ભાવ રાત ઊંઝા માર્કેટ અને રાજકોટ, ઉપલેટા, ગોંડલ, ધ્રોલ માર્કેટ અહીંયા રેકોર્ડ બ્રેક ભાવ ચાલી રહ્યો છે. તો સૌ પહેલાં તો ઊંઝા માર્કેટનો ભાવ સાત હજાર ચારસો સિત્તેર રૂપિયા રેકોર્ડ બ્રેક ભાવ ગુજરાત માર્કેટ યાર્ડમાં અત્યારે ચાલી રહ્યો છે. ત્યારબાદ ધ્રોલ માર્કેટનો સાત હજાર ત્રણસો રૂપિયા, ગોંડલ માર્કેટ સાત હજાર એકસો એકાવન રૂપિયા ઊંચો ભાવ.
ઉપલેટા માર્કેટ સાત હજાર ચાલીસ રૂપિયા અને રાજકોટ માર્કેટ આજે સાત હજાર રૂપિયા રેકોર્ડ બ્રેક ભાવ પાંચ માર્કેટ યાર્ડમાં ચાલી રહ્યો છે. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને તમારા મિત્રો સાથે શેર કરી નાખજો, કારણ કે આપણે રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેતીવાડીની ચેનલ ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં તમને રોજે રોજ જોવા મળી રહેશે.